જામનગર માં સૌરાષ્ટ્રના સૌથી મોટા નિર્માણ પામેલા ફ્લાયઓવર ઓવર બ્રિજ ને જામ દિગ્વિજય નું નામ આપવા માટે રાજકોટ સમાજ ની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓએ મુખ્યમંત્રી ને સંબોધેલું આવેદન પાઠવી રજૂઆત કરી છે જામનગર ના પ્રજા વત્સલ રાજવી જામ દિગ્વિજયસિંહજી સિંહજી આશ્રા ધર્મ માટે વિશ્વ વિખ્યાત છે અને તેને આજે પણ કોલેન્ડ લોકો યાદ કરી રહ્યા છે અને વિશ્વમાં તેની મિસાલ દેવામાં આવી રહી છે ત્યારે જામનગરમાં રાજવી પરિવારના દિગ્વિજય સિંહજીના નામ સાથે આ બ્રિજનું નામકરણ કરવામાં આવે તેવી રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી લાગણી અને માંગણી વ્યક્ત કરી છે જામનગરની અંદર સૌરાષ્ટ્રનો સૌથી મોટો અને સ્ટેટ ઓફ આર્ટ કહી શકાય તેવો ફ્લાયઓવર બ્રિજ નિર્માણ કર્યું છે અને તાજેતરમાં મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે ઉદઘાટન થયું છે ત્યારે સમગ્ર જામનગર અને હાલરની જનતાની એક લાગણી અને માંગણી છે મુખ્યમંત્રી શ્રીને કે આ જે દ્વિધનું નામકરણ છે એ જામનગરના રાજવી શ્રી જામ દિગ્વિજયસિંહજીના નામ ઉપરથી આ નામકરણ કરવામાં આવે કારણ કે જામ દિગ્વિજયસિંહજી છે એ બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન પોલેન્ડના બાળકો અને મહિલાઓને આશરો આપી અને જે વિશ્વની અંદર ભારતનું નામ ગૌરવ કરેલું છે ત્યારે પોલેન્ડ પણ જામ દિગ્વિજયસિંહજીને બહુ ખૂબ માન સન્માન આપે છે અને જેના કારણે આપણે જોઈએ છે કે યુક્રેન અને રશિયાના યુદ્ધ વખતે જે ભારતના નાગરિકો અને વિદ્યાર્થીઓ ફસાણા હતા ત્યારે આ જામ દિગ્વિજયસિંહજીના ઋણના કારણે પોલેન્ડે બોર્ડર ખોલી અને ભારતના વિદ્યાર્થીઓ અને નાગરિકોને ત્યાંથી નીકળવા માટેનો રસ્તો ખોલી આપેલો અને તાજેતરમાં જ પણ જામ દિગ્વિજયસિંહજીની પ્રતિમાનું અનાવરણ કરી અને ખૂબ એમને રિસ્પેક્ટ આપેલી છે તો ત્યારે સૌની ફરજ બને છે કે આવા યશસ્વી ભારત માતાના વીર સપુત શ્રી જામ દિગ્વિજસિંહજીને માન સન્માનિત આપણે કરવા જોઈએ ત્યારે સમગ્ર હાલારની જનતાની લાગણી અને માંગણી છે કે ભાઈ આ બ્રિજનું નામકરણ છે જામ દિગ્વિજસિંહજીના નામ ઉપરથી કરવામાં આવે અને આપણે એને સૌ સન્માનિત કરીએ તેવી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે તો જામનગરની વિવિધ આઠ થી દસ સંસ્થાઓ આજ રોજ આવેદનપત્ર આપી કલેક્ટર થ્રુ મુખ્યમંત્રીશ્રીને આવેદન આપેલું છે અને વિનંતી કરેલી છે કે આ બ્રિજ નામકરણ છે જામ દિગ્વિજયસિંહજીના નામ ઉપરથી આપી અને આપણે એમને સૌ સન્માનિત કરીએ